ખેડૂત મિત્ર, તમે પણ તમારા ખેતરમાં ઝટકા મશીન લગાવેલું છે, પણ એ ઝટકો છે એ પૂરો પાવર નથી આપતો હતો. ઝટકા મશીન લગાવ્યા છતાં પણ તમારા ખેતરમાં રોજ ભૂ નીલગાય આવી અને તમારા ખેતરનું પાકનું નુકસાન પહોંચાડી જતું હોય છે. કેમ કે તમે જે માર્કેટમાંથી ઝટકા મશીન લઈ આવો છો એ ઓછી ક્વોલિટી વાળું, મીન્સ ઓછા કેવીનું હોય અને વધારે કેવીનું કહીને વેચી દીધું હોય, કાં પછી સારી ક્વોલિટીનું ઝટકા મશીન તમને મોંઘું મળતું હોય અને તમે ઓછા ભાવના કારણે ખરાબ ક્વોલિટી વાળું ઝટકા મશીન લઈને આવતા રહ્યા હોય, એવું પણ બની શકે છે. હવે જો ખેડૂત મિત્ર, તમે તમારા ખેતરમાં આ ગ્રોવેક્સ કંપની જેવું જે વધારે પાવર આપે છે, એટલે કે બાર કેવીનો શોર્ટ વાળું ઝટકા મશીન વધારે કેપેસિટી વાળું લેવું હોય તો તમને પંદર કેવી વાળું પણ ખેડૂત મિત્ર મળી જશે. એટલે આ અમારું મશીન છે ખેડૂત મિત્ર, એક ઇંચ દૂરથી પણ અમારે જે ઝટકા મશીન છે શોર્ટ પકડી લેશે અને બધી સિસ્ટમ વાળું, એટલે કે રાતે રોજ ભૂંડ આવે તો તરત સાયરન પણ વાગવા માંડે અને રાતે રાતે ચલાવવું હોય તો રાતે ઓટોમેટિક ચાલુ થઈ જાય, સવારે ઓટોમેટિક બંધ થઈ જાય. આવી બધી જ પ્રકારની સિસ્ટમ વાળું. બેટરી ઉતરી જાય તો બેટરી લોની લાઈટ થાય, તાર તૂટી જાય તો ફેન્સિંગ ફોલ્ટની સિસ્ટમ દેખાડે, એટલે કે પાવર વધારે ઓછો પણ કરી શકો. બધી જ પ્રકારની સિસ્ટમ સાથે, અને એ પણ ખેડૂત મિત્ર એક વર્ષની વોરંટી સાથે, એટલે વર્ષમાં કાંઈ પણ ખરાબ થાય તો તમે ફ્રીમાં રિપેરિંગ પણ કરાવી શકશો. એટલે આવી સારી ક્વોલિટી વાળું ઝટકા મશીન તમારા ખેતરમાં લગાવશો તો તમારે પણ ખેડૂત મિત્ર ચાર પાંચ વર્ષ બીજો ઝટકો બદલાવાની જરૂર રહેશે નહીં. અને જો મોટા ખેડૂત મિત્ર હોય અને ચોવીસ કલાક ઝટકા મશીન ચલાવવા માંગતા હોય તો આવી મોટી બેટરી, એટલે કે બાર પાંત્રીસની બેટરીથી અને એ બેટરીને ચાર્જ કરવા માટે ત્રીસ વોટની સોલાર પેનલ, આખે આખો સેટ લેવા માંગતા હોય ને ખેડૂત મિત્રો, તો આખે આખો સેટ પણ મશીન, બેટરી, સોલાર પેનલ સાથે અને સાથે સો નંગ ગરેડી પણ આખે આખા સેટમાં તમને મળી જશે. આ આખે આખા સેટ સો વીઘાની કેપેસિટી વાળો છે. એ સેટની આખા ભાવની વાતચીત કરું તો ખેડૂત મિત્ર માત્ર ને માત્ર સાત હજાર આઠસો રૂપિયામાં તમને આખે આખો સેટ મળી જશે. જે તમારા ખેતરમાં જે રોજ ભૂંડ નીલગાય આવે છે એનાથી તમે પણ તમારા ખેતરનું રક્ષણ કરી શકો છો અને ક્વોલિટી એકદમ સારી આવશે, એક વર્ષની વોરંટી આવશે મશીન, બેટરી, સોલાર પેનલમાં, એટલે કાંઈ પણ થશે તો ફ્રીમાં રિપ્લેસ પણ થઈ જશે અને મશીનમાં કાંઈ પણ થશે તો રિપેરિંગ પણ થઈ જશે. એટલે તમારે પણ તમારા ખેતરમાં રોજ ભૂંડના ત્રાસથી તમારા ખેતરને બચાવવું હોય તો આજે જ આ નીચે આપેલા નંબરમાં કોલ કરી અને તમે પણ તમારા ખેતરમાં ગ્રોવેક્સનું ઝટકા મશીન લગાવી શકો છો.